વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસ પાર્ટ ટુમાં આપ સૌ કોઈનું હાર્દિક સ્વાગત છે. આગળ વધીએ પાર્ટ ટુ. તો અહીંયા જે આપણે વાત કરવાની છે હવે આગળ જે વૃદ્ધિની શરૂઆત આપણે કરી, એના માપન કેવી રીતના થાય છે, માપન કેવી રીતના કરી શકાય, બરાબર, વૃદ્ધિ થાય છે તો કયા તબક્કામાં થાય છે એની આપણે વાત કરી છે. હવે આગળ વધવાનું છે વૃદ્ધિના આગળના ટોપિક ઉપર. જોઈએ, તૈયાર થઈ જાઓ. તો હવે વૃદ્ધિ દરની વાત કરીએ. સામાન્ય વૃદ્ધિ દર, જે કંઈ વૃદ્ધિ પ્રક્રિયા થાય છે સમય આધારિત થાય છે, તો એ વૃદ્ધિ દરની વ્યાખ્યા આપી તો શું કહી શકાય? એકમ સમયમાં થતી વૃદ્ધિને આપણે એનો વૃદ્ધિ દર કહેવામાં આવે છે. સામાન્ય રીતે એનું માપન વૃદ્ધિ દર જે પ્રક્રિયા છે સમય આધારિત થતી હોય છે, કોષ વિભાજન પ્રક્રિયાનું પરિણામ હોય છે. તો એ માપન છે એ વૃદ્ધિ દર છે બે પ્રકારે થાય, ભૌમિતિક અને આંકડાકીય. જોઈએ કેવી રીતના થાય છે. તો એકમ સમયમાં વૃદ્ધિમાં થતો વધારો એટલે વૃદ્ધિ દર બે પ્રકારે થાય. એ બે પ્રકારની જો આપણે વાત કરીએ તો આંકડાકીય અથવા ગાણિતિક અને બીજું ભૌમિતિક એટલે કે જીઓમેટ્રિકલ. આ બંને પ્રકારની જે વૃદ્ધિ પ્રક્રિયા છે એ વનસ્પતિમાં થાય છે અને કેવી રીતના વનસ્પતિમાં થાય છે એમના વિશે વાત કરીએ. રેડી? ઓકે, આગળ વધીએ. તો સામાન્ય આંકડાકીય વૃદ્ધિની વાત કરીએ તો આંકડાકીય જ્યારે વૃદ્ધિ પ્રક્રિયા થાય તો આનો આલેખ સુરેખ મળે છે અથવા રેખીય વક્ર મળે છે, બરાબર. રેખીય વક્ર શબ્દ પણ તમે લખી શકો, સુરેખ પણ લખી શકો છો. કેવી રીતના હું તમને આલેખ હમણાં દોરીને સમજાવું તે પહેલાં થોડીક અગત્યની વાત કરીએ કે આંકડાકીય વૃદ્ધિ પ્રક્રિયા હોય છે, બરાબર. અહીંયા સમજજો, અહીંયા જે મેં વાત કરી છે બરાબર, અહીંયા ધ્યાન આપશું કે આ જે છે એ કોષ છે એ જ્યારે વિભાજન પામે છે તો આ કોષ છે મૂળ કોષ એકનો એક કોષ છે આપણે યાદ રાખવાનો છે, બરાબર. આ જે કોષ જે છે તો આ જે કંઈ કોષ છે બરાબર એ મૂળ કોષ છે, આ કોષ વિભાજન પામે ત્યારે બે કોષ બનાવે, તો બે કોષ બનાવે એમાં એક કોષ વિભાજન ન પામે, જ્યારે આ કોષ છે એ ફરી પાછો વિભાજન પામે એટલે વિભાજન પામે એક આ કોષ બનાવે અને એક આ કોષ બનાવે, આ મૂળનો મૂળ કોષ છે, બરાબર. તો સામાન્ય રીતે અહીંયા જે વાત કરીએ તો વિભાજન પામીને બે કોષ બનાવે તો આ વિભાજન ન પામે, આ કોષ છે વિભાજન પામે, એ કોષ જ્યારે વિભાજન પામે છે ત્યારે ફરી વખત બે કોષ બને છે, બરાબર, ત્યારે આ કોષ વિભાજન ન પામે. તો આવી રીતના પ્રત્યેક વિભાજનમાં પ્રત્યેક વિભાજનમાં એક જ કોષનું વિભાજન થાય અને એક જ નવો કોષ ઉમેરાય, બરાબર. અહીંયા કોષ એક હતા, અહીંયા નવા કોષ બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર, તો પ્રત્યેક વિભાજનમાં એક જ કોષ ઉમેરાય. તો એનું પરિણામ સ્વરૂપે જે આલેખ આપને પ્રાપ્ત થાય એ આલેખ આપને આવો પ્રાપ્ત થાય, બરાબર, રેખીય વક્ર, બરાબર. આ જે આલેખ છે એ અહીંયા સંખ્યા આધારિત કોષની તમે સંખ્યા લો તો આ બાજુ તમે એને સમય લો, તો એક સરખા સમયમાં એક સરખી સંખ્યામાં વધે. પ્રતિ મિનિટે પાંચ કોષ વધતા હોય તો બીજી મિનિટે પણ પાંચ જ વધે, ત્રીજી મિનિટમાં પાંચ જ વધે, ચોથી મિનિટમાં પાંચ જ વધે. પ્રતિ મિનિટ કોષોની સંખ્યામાં થતો વધારો સમાન હોય, એના કારણે આલેખ આપને કેવો મળે છે? સુરેખ વક્ર મળે છે, રેખીય મળે છે. તો આ પ્રકારની વૃદ્ધિને આંકડાકીય વૃદ્ધિ કહેવામાં આવે છે. અને આ પ્રકારની આંકડાકીય વૃદ્ધિમાં જો આપણે વાત કરીએ તો શરૂઆત જે વૃદ્ધિની થાય છે તો એલ ઝીરો સમયે અને એનો દર આધારિત ચોક્કસ સમયમાં તો આપણે એલટી સ્વરૂપે બતાવીએ, એલટી બરાબર L zero plus RT. તો દરેક વાત કરીએ તો ટી સમયે, જે તે સમયે વૃદ્ધિ તો એલટીને આપણે લઈ શકાય. સમય આધારિત વૃદ્ધિની વાત કરીએ તો શરૂઆતનો સમય ઝીરો સમય એટલે કે શરૂઆતના સમયે, આર છે વૃદ્ધિ દર છે વિસ્તરણ એકમના સમયમાં આપણે લઈ શકાય, અને ટી સમય છે આપણે ખ્યાલ છે. હવે આ પ્રકારની વૃદ્ધિની આપણે વાત કરીએ એ પ્રમાણે આંકડાકીય વૃદ્ધિમાં સંભાજનમાં માત્ર ને માત્ર એક જ કોષ, જે આપણે ફરી આપણે ગ્રાફ બતાવ્યો તમને ખ્યાલ આવી શકે, એક જ કોષ વિભાજન પામે અને એક કોષ વિભાજન પામે અને પરિણામે બે કોષ બને, એમાંથી એક વિભેદન પામે અને બીજું આગળ વિભાજન પ્રક્રિયામાં ભાગ લેતો હોય છે. તો આવી વૃદ્ધિ છે આંકડાકીય વૃદ્ધિ આપણે કહી શકાય છે. અને આ કોષો છે એમાં બાકીના જે કોષો નવા બને, વિભેદન પામતા જાય, પરિપક્વ પામતા જાય અને એ પોતાના કાર્ય અનુરૂપ બરાબર કેવા બને છે, સ્થાયી બનતા જતા હોય છે, એટલે કે સ્થાયી પેશીનું નિર્માણ થતું હોય છે. તો આ રીતે વનસ્પતિમાં વૃદ્ધિ જે પ્રક્રિયા છે અથવા તો કોઈ પણ સજીવમાં વૃદ્ધિ પ્રક્રિયા છે તો આ પ્રકારે વિભાજનથી વૃદ્ધિ થતી હોય તો એને આપણે આંકડાકીય કહેવાય, બરાબર. બીજી વૃદ્ધિની વાત આપણે કરીએ, આ સિવાયની જો આપણે મહત્વની વાત કરીએ તો આવી જે વૃદ્ધિ પ્રક્રિયા છે એ વિસ્તરણ પામતા અથવા તો પરિપક્વ ભાગોમાં જ જોઈ શકાય, બરાબર. યાદ રાખશો, આવી વૃદ્ધિ એટલે કે આંકડાકીય વૃદ્ધિ ક્યાં જોવા મળે તો વિસ્તરણ પામતા હોય અથવા તો પરિપક્વ ભાગોમાં જ જોઈ શકાય છે, બરાબર. ત્યાં ખાસ કરીને આ રીતના સ્થાયી સ્વરૂપો નિર્માણ પામતા હોય એટલા માટે. હવે આપણે બીજી પ્રકારની વૃદ્ધિ છે એની વાત કરીએ, જેને આપણે ભૌમિતિક વૃદ્ધિ કહેવામાં આવે છે. કોષ વિભાજન બધા જ કોષો ભાગ લેતા હોય છે એટલે આપણે એને ભૌમિતિક વૃદ્ધિ પ્રક્રિયાનું પરિણામ બને છે. જો અહીંયા બે કોષ બે વિભાજન પામે તો બેનું વિભાજન થઈને ચાર કોષ બન્યા, એ ચાર કોષનું વિભાજન થઈને આઠ કોષ બને, આઠ કોષ વિભાજન થઈને સોળ, સોળ કોષ વિભાજન થઈને બત્રીસ. હવે આ કદાચ વિભાજન આગળ કરે તો તમને ખબર છે કેટલા થશે, ચોસઠ, પછી એકસો અઠ્યાવીસ, પછી તો અમુક સમય એવો આવશે કે કોષોની સંખ્યામાં વધારો થાય છે ગુણનમાં, અને અમુક સમય એટલી બધી મોટી સંખ્યા ગુણનમાં આવશે કે આપણે એનું ડબલ અથવા તો સંખ્યા છે આપણે અગણિત કહી શકાય, બરાબર. તો આવા જે સામાન્ય વિભાજનો થતા હોય તો એ ભૌમિતિક વૃદ્ધિ પ્રક્રિયામાં જોવા મળતી હોય છે. અને આ પ્રકારની જે ભૌમિતિક વૃદ્ધિ છે એમાં શરૂઆતમાં જે વૃદ્ધિ છે, શરૂઆતના કેટલાક ચક્રો, જે કોષ વિભાજનના ચક્રો છે ને એમાં વૃદ્ધિ ધીમી અને મર્યાદિત વૃદ્ધિ થતી હોય તો એ ફેજને આપણે શું કહેવામાં આવે છે, લેગ ફેજ કહેવાય છે. ત્યાર પછી વૃદ્ધિ દર ઝડપી બને છે અને લોગ ફેજ અથવા એક્સપોનેન્શિયલ વૃદ્ધિ કહેવામાં આવે છે. અને પછી ફરી પાછું પોષક દ્રવ્યો છે અથવા તો કોઈ પણ પરિબળોને કારણે એની વૃદ્ધિ પ્રક્રિયા ધીમી, વિભાજન પ્રક્રિયા ધીમી પડે, એટલે એ જે પોષક દ્રવ્યો ઓછી માત્રામાં કે અન્ય કોઈ પરિબળો ઓછી માત્રામાં તો એની વૃદ્ધિમાં ઘટાડો કરે તો સ્થાયી તબક્કો આવે, જેને આપણે સ્ટેશનરી ફેઝ કહેવાય. પરિપક્વ તબક્કાના અંદર આ ઘટના જોવા મળે છે. તો વૃદ્ધિ શરૂઆતમાં ધીમી, ત્યાર પછી વૃદ્ધિ ઝડપી અને અંતે ફરી પાછી ધીમી. તો શરૂઆતમાં ધીમી એટલા માટે હોય છે કે જનરલી કોષોની સંખ્યા જ ઓછી હોય એટલા માટે એને લેગ પાયો કહેવાય, બરાબર, લેગ ફેજ, બરાબર. ગુજરાતીમાં જે શબ્દ વાપરો તો કહી શકાય એને ઘનાત્મક વૃદ્ધિ કહેવાય.
જ્યારે બીજો તબક્કો છે એમાં વૃદ્ધિ ખૂબ જ ઝડપથી થાય છે, એક્સપોનેન્શિયલ, એટલે એને લઘુગુણકીય કહેવાય અને આને સ્થાયી તબક્કો કહેવાય અથવા તો સ્થિર વૃદ્ધિ કહી શકાય, બરાબર? તો આ પ્રમાણેની જે ત્રણ ઘટના પ્રેરાય છે એ ભૌમિતિક વૃદ્ધિમાં પ્રેરાય છે, જીઓમેટ્રિકલમાં પ્રેરાય છે. આવી ત્રણ વૃદ્ધિ છે ભૌમિતિક એટલે કે જીઓમેટ્રિકલમાં પ્રેરાય છે. તો આ આપણે વાત કરી. તો આનો જે આલેખ છે આપણે કેવો મળે છે? તો આ પ્રકારની જે વૃદ્ધિ પ્રેરાય તો એનો આલેખ કેવો મળે છે? પેલો રેખીય વક્ર મળે અથવા તો સુરેખ મળતો હતો, તો આનો સિગ્મોઇડ એસ આકારનો મળે છે. આવી વૃદ્ધિનો જે આલેખમાં રજૂઆત કરવામાં આવે તો સિગ્મોઇડ અથવા તો એસ આકારની વૃદ્ધિ જોવા મળે છે. કેવી રીતના હું તમને એ બતાવું છું. તો અહીંયા સામાન્ય રીતે આ પ્રકારે આપણે જોઈએ, બરાબર? તો શરૂઆતની વૃદ્ધિ ધીમી હોય છે, ત્યાર પછી વૃદ્ધિ ઝડપી બને છે અને ત્યાર પછી સ્થિર બને છે. તો આ રીતના આપણે ત્રણ ફેઝ જોવા મળે. પહેલો ફેઝ આવે એ કયો ફેઝ આવે? લેગ ફેઝ. વૃદ્ધિ પ્રક્રિયા ધીમી, સમયની સાપેક્ષ ધીમી વૃદ્ધિ થાય છે. ત્યાર પછી જુઓ આ ટૂંકા સમયમાં ખૂબ જ ઝડપી વૃદ્ધિ થાય છે, બરાબર? જેને આપણે શું કહેવામાં આવે છે? લોગ ફેઝ કહેવામાં આવે છે અને સ્ટેશનરી ફેઝ કહેવામાં આવે છે, બરાબર? તો આ પ્રમાણે વૃદ્ધિ, તો અહીંયા એ વૃદ્ધિ સ્થાયી બને એટલા માટે કારણ કે પોષક દ્રવ્યો કે અન્ય દ્રવ્યોની પ્રાપ્તિ જે છે એ ઘટી જતી હોય છે. તો આ પ્રકારની જે વૃદ્ધિ છે એનો આકાર છે એ લાક્ષણિક રીતે આપણે એસ આકાર મળે છે, જેને આપણે સિગ્મોઇડ વક્ર કહેવામાં આવે છે. પેલો રેખીય વક્ર છે, આ સિગ્મોઇડ વક્ર કહેવાય, એસ વક્ર આલેખ કહેવામાં આવે છે એના ઉપરથી. ઓકે, તો આ પ્રકારની જે વૃદ્ધિ છે સામાન્ય આપણે પહેલે કીધું પરિપક્વ ભાગોમાં જોવા મળે છે. તો આ પ્રકારની વૃદ્ધિ ક્યાં જોવા મળે? તો એની વાત કરીએ તો પ્રાકૃતિક પર્યાવરણમાં વિકાસ પામતા બધા સજીવોની લાક્ષણિકતા છે, બરાબર? ભૌમિતિક વૃદ્ધિ છે ને એ ભૌમિતિક બધા સજીવોની એક અગત્ય પ્રકારની લાક્ષણિકતા આ પ્રકારની જ વૃદ્ધિ જોવા મળતી હોય છે. વનસ્પતિના કોષ, પેશી, અંગોમાં વૃદ્ધિ જોવા મળે છે. સામાન્ય ડબલ્યુ વન બરાબર W zero into e raise to R T વડે બતાવે. ડબલ્યુ વન શું બતાવે? અંતિમ કદ, વજન, ઊંચાઈ જે કંઈ લોકો તે અંતિમ છે, બરાબર? ડબલ્યુ વન અંતિમ સ્વરૂપ પ્રારંભિક છે, ડબલ્યુ ઝીરો છે, વજન, કદ, ઊંચાઈ જે અંતિમ છે એ ડબલ્યુ વન, પ્રારંભિક છે એ ડબલ્યુ ઝીરો. એટલે અંતિમ કદ છે એનો આધાર મુખ્યત્વે વૃદ્ધિનો આધાર ડબલ્યુ ઝીરો ઉપર હોય છે કે પ્રારંભિક કદ કયું પસંદ કરવામાં આવતું હોય તે એના આધારે એની અંતિમ વૃદ્ધિ કઈ છે. કારણ કે જો પ્રારંભિક કદ તમે જુવેનાઇલનું પસંદ કરો છો બાળ તબક્કાનો, તો એનું અંતિમ કદ પુખ્તતા પણ હોઈ શકે અને વૃદ્ધત્વ પણ હોઈ શકે. હવે પ્રારંભિક કદ તમે પુખ્તતા પસંદ કરો છો તો અંતિમ કદ વૃદ્ધત્વ હોઈ શકે. તો બેની વાત આવે, પ્રારંભિકમાં એકમાં જુવેનાઇલ પસંદ કરો અને અંતિમ વૃદ્ધત્વ પસંદ કરો છો, બીજામાં પ્રારંભિક છે એ તમે પુખ્તતા પ્રાપ્ત કરો છો અને અંતિમ વૃદ્ધત્વ પ્રાપ્ત કરો છો, તો એનો આધાર છે એના ઉપર વૃદ્ધિ કેટલી થશે એ આપણે નક્કી કરી શકાતી હોય છે. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ આર વૃદ્ધિ દર, ઈ નેચરલ લોગ કહેવાય, પ્રાકૃતિક લઘુગણક કહેવાય, બે પોઈન્ટ બોતેર એનો સમથિંગ આપણે પ્રમાણમાં માપ લઈએ છીએ, તમને ખ્યાલ હશે.
તો આ પ્રકારનો વૃદ્ધિ વનસ્પતિમાં નવા નવા ભાગોનું સર્જન કરવાની ક્ષમતા ધરાવે છે. કઈ પ્રકારની? સિગ્મન વૃદ્ધિ, બરાબર. તો એ વૃદ્ધિના પ્રક્રિયાના પરિણામ સ્વરૂપે નવા નવા ભાગો બને છે, ત્યારે એ વૃદ્ધિ પ્રક્રિયાના પરિણામે એને ક્ષમતા અંક કહેવાય છે અથવા ક્ષમતાના સૂચક આંક કહેવામાં આવે છે. આ પણ ખાસ યાદ રાખવાનું છે. ઓકે, બીજું મેં કીધું એ પ્રમાણે કે જે વૃદ્ધિ પ્રક્રિયા થાય છે એનો આધાર ડબલ્યુ ઝીરો ઉપર રહેલો હોય છે, કારણ કે એ મુખ્ય વૃદ્ધિ માટે જવાબદાર બનતો ભાગ છે. ડબલ્યુ વનનું અંતિમ કદ ડબલ્યુ ઝીરો પ્રારંભિક કદ ઉપર આધારિત છે, જે આપણે અહીં આગળ વાત કરી, બરાબર. ત્યાર પછી આપણે વાત કરવાની છે આ પ્રકારની વૃદ્ધિ યુગ્મનજ. આમ તો યુગ્મનજ છે ને, બંને પ્રકારની વૃદ્ધિ જોવા મળે. આંકડાકીય વૃદ્ધિ જોવા મળે છે અને ભૌમિતિક વૃદ્ધિ જોવા મળે છે, જીઓમેટ્રિકલ. તો પ્રથમ ભૌમિતિક વૃદ્ધિ થાય, ત્યાર પછી આંકડાકીય. ભૌમિતિક એટલા માટે કે શરૂઆતમાં યુગ્મનજ એક જ કોષનું હોય, પછી વિભાજન પામીને કેટલા કોષ બનાવે? બે. પછી કેટલા બનાવે? ચાર કોષ. પછી કેટલા બનાવે? આઠ કોષ. પછી કેટલા બનાવે? સોળ કોષ. પછી કેટલા બનાવે? બત્રીસ કોષ. ધીરે ધીરે આ રીતની જે વૃદ્ધિ પ્રેરાણી પ્રથમ એ ભૌમિતિક વૃદ્ધિ, અને પછી જ્યારે પુખ્ત બનશે કોષ વિભાજન પ્રક્રિયાના કારણે આખો દેહ નિર્માણ પામશે અને નિર્માણ પામેલો દેહ છે એ ધીરે ધીરે પરિપક્વ બને, બરાબર. પછી બાળ જન્મ થાય, જન્મ પછી ધીરે ધીરે વૃદ્ધિ થાય. દેહ નિર્માણ થયા પછી વ્યક્તિગત સજીવ મૃત્યુ પામે ત્યાં સુધીના જેટલા વૃદ્ધિના તબક્કા કે વિકાસના તબક્કામાંથી પસાર થાય ત્યારે એની વૃદ્ધિ આંકડાકીય મળે છે, બરાબર. કે વ્યક્તિગત દેહના ભાગોમાં કોષ વિભાજન પ્રક્રિયા પ્રેરાતી હોય છે. હા, એના અમુક વ્યક્તિગત ભાગ જેમ કે બોન મેરો છે ત્યાં તો ભૌમિતિક વૃદ્ધિ જ થતી હોય છે, પ્રત્યેક કોષ વિભાજન પામી નવા કોષોનું નિર્માણ કરતા હોય છે. તો આ રીતના યુગ્મનજમાં બંને પ્રકારની વૃદ્ધિ યાદ રાખશો. યુગ્મનજ છે તો એમાં ભૌમિતિક વૃદ્ધિ અને આંકડાકીય વૃદ્ધિ બે જોવા મળે. પહેલાં ભૌમિતિક વૃદ્ધિ પ્રક્રિયા પ્રેરાતી હોય અને દેહ નિર્માણ થયા પછી એનું કદ નિર્માણ થઈ જાય, વાસ્તવિક સ્વરૂપ આવી જાય, પછી વૃદ્ધિ આંકડાકીય વૃદ્ધિ પ્રેરાતી હોય છે. હા, એના વ્યક્તિગત કેટલાક ભાગોમાં ભૌમિતિક વૃદ્ધિ આજીવન ચાલુ રહેતી હોય છે. તો આજે વૃદ્ધિ પ્રક્રિયાના પરિણામ સ્વરૂપની આપણે જો વાત કરીએ તો વૃદ્ધિ પ્રક્રિયાના જ્યારે પરિણામની આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે સામાન્ય રીતે જે કોષ છે એ કેટલાક કોષ વિભાજન કરે છે, નવા કોષો બનાવે છે. કેટલાક કોષ વિભાજન પામીને પુખ્ત બન્યા પછી ચોક્કસ કાર્ય માટે સ્થિર બની જતા હોય છે, એટલે જેને આપણે વિભેદન કહીએ છીએ. અને કેટલાક કોષો છે ફરી પાછા વિભાજન પ્રક્રિયા કરે છે. તો આના આધારે ત્રણ પ્રકારના આપણે કોષીય સ્વરૂપો આપણે જોઈ શકતા હોય. એ ત્રણ કોષીય સ્વરૂપો ક્યાં? તો એની આપણે વાત કરવાની છે અવિભેદન, વિભેદન અને પુનઃ વિભેદન. હવે જો અવિભેદન અને વિભેદનમાં ઘણી વખત ઘણા બાળકોને ખાસ કરીને કન્ફ્યુઝન રહે છે. તમારે વિભેદન મગજમાં બરાબર ઠસાઈ દેવાનું. વિભેદનનો મતલબ એ પરિપક્વ છે, એ નવું વિભાજન ન કરી શકે. તો અવિભેદનનો મતલબ શું થયો? એનો વિરુદ્ધ થયો. તો પરિપક્વ નથી, પુખ્ત છે, નવું વિભાજન કરે. તો અવિભેદનનો મતલબ કેટલાક એવા કોષો છે કે સતત કોષ વિભાજન કરે છે, કોષ વિભાજન પ્રક્રિયા બંધ જ ન કરે, એટલે એને અવિભેદિત સ્વરૂપ કહેવાય, એને અવિભેદન કહેવાય. પરિપક્વ બની જાય, કાર્ય અનુરૂપ સ્થાયી બની જાય ત્યારે એને વિભેદન કહેવાય. અને સ્થાયી બની ગયા પછી ફરી જરૂરિયાત પડી, ફરી નવા વિભાજનો પ્રેરાય તો એને પુનઃ શું કહેવામાં આવે છે? વિભેદન, નિર્વિભેદન પણ કહેવાય. જોઈએ વન બાય વન. આ પ્રકારના કોષો અવિભેદિત, બરાબર, સતત કોષ વિભાજન દર્શાવે છે.
વિભેદન, જે અવિભેદિત કોષો છે એ કાર્ય અનુસાર વિભાજન ક્ષમતા ગુમાવી દે, બરાબર, ત્યારે સ્થાયી બને છે એટલે વિભેદન, બરાબર. ઉદાહરણ તરીકે જલવાહક છે એ શરૂઆતમાં અવિભેદિત કોષો હોય છે, પણ એ પોતે કોષરસ કોષ કેન્દ્ર ગુમાવી કોષ દિવાલ ઉપર લિગ્નોસેલ્યુલોઝનું સ્થૂલન, લિગ્નિન સેલ્યુલોઝનું સ્થૂલન થાય, જે એની યાંત્રિક મજબૂતાઈ માટે જરૂરી હતું, એટલા માટે એ વિભેદિત સ્વરૂપ તરીકે જલવાહક પેશીમાં પરિણમે છે, બરાબર. બીજું, વિભેદનમાં કોષોની રચના અને બંધારણમાં ફેરફાર થાય છે, જે ખાસ કરીને કોષની રચનાની અને બંધારણની વાત કરીએ તો કોષરસ અને સેલ વોલ એટલે કે કોષ દિવાલ, એ બંનેમાં ખાસ ફેરફાર થતા હોય છે. જેમ કે અહીંયા આપણે વાત કરી કોષરસ છે તો કોષરસ મૃત પામે છે અને કોષ દિવાલની વાત કરી તો એના પર સ્થૂલન જોવા મળે છે. તો આ ખાસ ફેરફારો થાય ત્યારે એ વિભેદિત સ્વરૂપમાં આવી જાય, બરાબર, ત્યારે ચોક્કસ કાર્ય અનુરૂપ સ્થાયી બની જતા હોય છે. પુનઃવિભેદન, આવી કોઈ રચના છે ફરી જરૂર પડે છે એટલે વિભેદન પામેલા જે કોષો છે ફરી જરૂર પડે ત્યારે કોષ વિભાજન ક્ષમતા ગુમાવી દીધી હોવા છતાં નવા કોષ વિભાજન કરવાની પ્રાપ્ત ક્ષમતા પ્રાપ્ત કરે, નવા કોષ વિભાજન દ્વારા નવા કોષ બનાવવાની ક્ષમતા પ્રાપ્ત કરે ત્યારે એને પુનઃ વિભેદન કહેવામાં આવે છે. અને આ પ્રકારનું દ્વિદળીની કેટલીક પેશીમાં જોવા મળે છે, બરાબર. તો આવી લાક્ષણિકતાઓ દ્વિદળીમાં વિશેષ પ્રમાણમાં હોય છે, જેમ કે પેશી સંવર્ધન અને સસ્પેન્શન સંવર્ધન. તમે જાણો છો કે આવી જે પેશીઓ છે એને આપણે કેલસ કહેવાય. કેલસ એટલે ચોક્કસ પ્રકારની પેશીનો સમૂહ, અને એ કેલસને તમે યોગ્ય સંવર્ધન માધ્યમ આપો, એ સંવર્ધન માધ્યમની અંદર પોષક માધ્યમ કહી શકાય, બરાબર, એ યોગ્ય રીતે આપવામાં આવે તો એ પેશી સંવર્ધન કરીને સમગ્ર દેહ બનાવે છે, અથવા તો સસ્પેન્શન સંવર્ધન પણ આપણે કહી શકાય, બરાબર. ટિશ્યુ કલ્ચર જેને આપણે કહીએ છીએ, પેશી સંવર્ધન માટે વપરાતો શબ્દ છે. તો આવી રીતના બાયોટેકનોલોજીની મદદથી આ પ્રકારે વનસ્પતિના દેહનું પણ નિર્માણ કરી શકાય. તો આ રીતે પુનઃ વિભેદન કરવાની ક્ષમતા પણ જોવા મળતી હોય છે, જેને પુનઃ વિભેદન, નિર્વિભેદન તરીકે ઓળખવામાં આવે છે. તો ત્રણ પ્રકારના આપણે વિભેદન, અવિભેદન અને પુનઃ વિભેદન આધારિત જે કોષોની લાક્ષણિકતા હતી એની વાત કરી, બરાબર યાદ રાખશું. ઓકે, તો મિત્રો અહીંયા આપણે જે વાત કરી ભાગ બે ની અંદર મેં તમને જે સમજાવવાનો પ્રયત્ન કર્યો બરાબર ખ્યાલ આવી ગયો છે એવી અપેક્ષા રાખું છું. એ સાથે આપ સૌ કોઈનો rypy e learning hubમાં આપ સૌ કોઈ જોડાયેલા છો, દિલથી આભાર, thank you, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નવી ઉર્જા સાથે, તૈયાર રહેજો આવતા ભાગમાં.